જય શ્રી કૃષ્ણ મિત્રો. તો હું આવી છું મારા મામાના ઘરે, નાના નાનીના ઘરે. તો અહીંયા નાના નાનીના ઘરે જો મસ્ત મજાનો ફળિયામાં ટિંડોરાનો વેલો છે, આ તમને દેખાય છે ઈ. આ તુલસીમાં છે, કેટલા મસ્ત છે જો. પછી આ હેનો છે, આ રીંગણાનો વેલો છે જો, આ રીંગણાનો છોડ છે.
રીંગણા.
અહીંયા ફળિયામાં ચણા બધા પાથરેલા છે, આમાંથી ચણાની દાળ બનાવવાની છે. અને બહુ બધી સિંગ થઈ છે વાડીએ, તો સિંગ બધી જો અહીંયા છે મૂકેલી.
જા જા જા, બતાય, જા જા ન્યા. જા ન્યા ઢગલે આડો હે.
જો આ મસ્ત મજાની સિંગ છે, તો ખાવાની બહુ જ મજા આવે. અને અહીંયા ફળિયામાં ઢાંઢા ગાડી પણ છે, જે એકો આવે ઈ એકો ગાડી છે. જો આ એકો ગાડી છે અને આ હીરો ઢાંઢો છે. જો એ ફળિયામાં બળદ, જો આ બળદ છે.
બળદ બળદ. હટ તાર કાંઈ નહીં કરે, કાંઈ ન કરે. ખંજાળ તો હું હામણું માથે આમ જાય, આમ એવો જાય.
તો આજનો દિવસ અમે નાના નાનીને ઘરે બહુ જ enjoy કર્યો છે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ. નવા vlog માં ફરી મળીશું.